પોતાના જીવના જોખમે જવાહરનગર પોલીસના હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈએ કૂવામાં કૂદેલી એક મહિલાનો જીવ બચાવવા માટે તેમને એવોર્ડ મળે તે માટે ઉપલી અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. વડોદરા શહેરના કોયલી ખાતે જમીન આઈઓસીએલ કંપનીના પ્લાન્ટ માટે જમીન સંપાદન કરવામાં આવી હતી. તારીખ 14 માર્ચના રોજ મામલતદાર અને જવાહરનગર પોલીસે એક પીએસઆઈ, 10 પોલીસના સ્ટાફ પોલીસ બંદોબસ્તમાં હતા. જમીન ખાલી કરાવવા માટે આવ્યા હતા, જ્યાં જમીન સંપાદનના વળતર માટેની માંગ કરી હતી. આ જમીન સંપાદન મામલે હાઈકોર્ટમાં કેસ ચાલે છે. સરકાર દ્વારા જમીન સંપાદન થયા બાદ પણ વળતર નહીં ચૂકવવાના આક્ષેપો મકાન માલિકે કર્યા હતા, જ્યાં મામલતદાર અને મકાન માલિક વચ્ચે રકઝક શરૂ થઈ હતી. રકઝક દરમિયાન રાકેશભાઈના પત્નીએ કૂવામાં ઝંપલાવ્યું હતું. પત્ની દીપિકાબેને કૂવામાં ઝંપલાવતા તંત્રમાં નાસભાગ મચી ગઈ હતી. અંતે જવાહરનગર પોલીસના હેડ કોન્સ્ટેબલ જવાન રાજેશભાઈએ દીપિકાબેનને પોતાની જાનની પરવા કર્યા વગર કૂવામાં કૂદકો માર્યો હતો. કૂવામાંથી હેમખેમ મહિલાને બહાર કાઢી હતી. કૂવામાંથી દીપિકાબેનને બચાવનાર પોલીસ જવાન રાજેશભાઈને વડોદરા શહેર એસીપી આરડી ખવાઈ એમની કામગીરી બદલ એમને પ્રોત્સાહિત કર્યા હતા અને એને એવોર્ડ મળે એ માટે ઉપલી અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. મીડિયા સમક્ષ માહિતી આપતા એસીપીએ જણાવ્યું હતું.
14 તારીખે આઈઓસીએલ કંપનીની યુનિટ એક્સપાન્ડ કરવા માટે એમને લેન્ડ એક્વિઝિશન્સ માટે ઓન પેમેન્ટ પોલીસ બંદોબસ્ત માગેલો હતો. જે અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાંથી એક સબ ઇન્સ્પેક્ટર અને 10 પોલીસ કર્મચારીઓ બંદોબસ્ત હેઠળ ફાળવેલા હતા. કામગીરી દરમિયાન લોકલ રેસિડેન્શિયલ હશે, એમને કોઈને થોડી નારાજગી હશે તો વહીવટી તંત્ર સાથે એમને થોડી બોલચાલ કરી અને એમાં કંઈક ઉગ્ર આવેશમાં આવી અને ત્યાં રેસિડેન્સમાં રહેતા એક દીપિકાબેન, બાજુમાં જ એક નાનો એવો કૂવો હતો, સાંકડો એવો, પણ ઊંડો તો થોડો હશે, 20 ફૂટ જેટલો, એમાં એમને સીધો જ કૂદકો મારી દીધો. હવે આ પરિસ્થિતિ એટલી બધી ક્રુશિયલ હતી કે એક તો આ બંદોબસ્ત જાળવવો અને બીજા નંબરમાં એક આવી ક્રુશિયલ પરિસ્થિતિ ઓલ ઓફ સડન જે અરાઇઝ થઈ હતી એમને પણ કંટ્રોલ કરવાની. પણ ત્યાં અમારા હાજર કર્મચારીઓ પૈકી જવાહરનગરના પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ અજાભાઈ, એમને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સીધો જ કૂવામાં એ બેનને બચાવવા માટે ભૂસકો મારી અને એ બેનને બચાવી પણ લીધા અને સુખરૂપ એમને બહાર પણ કાઢેલા હતા. જવાહરનગર પોલીસ સ્ટેશનની આખી ટીમે બહુ સરસ કામગીરી કરી અને પોલીસના કર્મચારીઓ જે આ હિંમત દાખવી અને એક બેનને જે જીવ બચાવ્યો છે, તો એ અનુસંધાને અમે સમગ્ર બરોડા પોલીસ પરિવાર પ્રાઉડ ફીલ કરીએ છીએ.